Surendrnagar ના Thangad શહેરમાં એક જ રાત્રિમાં ત્રણ દુકાનના તાળા તોડી તસ્કરોએ પોલીસને પડકાર ફેંક્યો છે. Thangad ના નવા ગામ રોડ પર આવેલ ત્રણ દુકાનોના તાળા એકી સાથે તોડવામાં આવ્યા હતા. શિયાળાની શરૂઆતમાં જ જાણે તસ્કરોએ તાળા તોડી અને ત્રણ દુકાનોમાં ચોરી કરી અને મુહૂર્ત કર્યું હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં ત્રણ દુકાનમાં એકી સાથે ચોરી થતાં પોલીસ દોડતી થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આમાંથી પચીસ સત્યાવીસ છવ્વીસ હજાર રૂપિયા જેવી મારી પગાર તારીખ હતી. એમાં બધા જે જે લોકોના પૈસા આવેલા હતા અને આ ખાનાની અંદર મારે રોકડા અને ઓછામાં ઓછું ત્રણ ચાર હજાર રૂપિયા, દસ વાળી નોટું, વીસ વાળી, પચાસ વાળી, બધું. કાલ મારે ઉતાવળ હતી તો હું ઘરે લેતા ભૂલી ગયો હું. આ ખાનું ખાલી કરી નાખ્યું છે બધાએ. આ ચોપડી બોપડી બધું ફેંકી નાખ્યું. ખાલી પૈસા જ ને રોકડા ને એવું જ ગયું છે પરચુરણ, બાકી કોઈ વસ્તુ નહીં. ખાંડ ભરીને રાખી છે, માવા પડ્યા છે, ખાલી પૈસા નહીં બધું લઈ ગયા છે. આમાંથી માલ પડ્યો છે, ટોટલ એક વસ્તુ પડ્યું છે. તો આને હવે કાંઈ ન કરાય, અને ઘર ભેગું કરવું પડે, આ ન હાલે.